હેલો મિત્રો, નમસ્કાર. પ્રસિદ્ધ વાવ, કુંડ, તળાવ અને સરોવર. 72 કોઠાની વાવ મહેસાણા, સિંગર વાવ કપડવંજ, દાદા હરિની વાવ અમદાવાદ, કાંઠાની વાવ કપડવંજ, અમૃતવર્ષીય વાવ અમદાવાદ, રાણી વાવ કપડવંજ, ધર્મેશ્વરી વાવ મોઢેરા, કાચી વાવ હિંમતનગર, બ્રહ્મકુંડ વાવ સોમનાથ, અડાલજની વાવ અડાલજ, ઉપરકોટની વાવ ગીરનાર જુનાગઢમાં, રાણકી વાવ પાટણમાં, અડીકડીની વાવ જુનાગઢ, જ્ઞાનવાળી વાવ સિદ્ધપુર, ફૂકા વાવ કપડવંજ, દુધિયા વાવ ભદ્રેશ્વર, નવલખી વાવ વડોદરા, વડવાળી વાવ ખંભાત, સેલોર વાવ ભદ્રેશ્વર, પાંડવકુંડ વાવ ભદ્રેશ્વર, વણઝારી વાવ મોડાસા, હીરુ વાવ મોડાસા, માધા વાવ વઢવાણ, તેલિયું તળાવ પાવાગઢ, નારેશ્વર તળાવ ખંભાત, બોર તળાવ ભાવનગર, જોગાસર તળાવ ધાંગધ્રા, વડા તળાવ ગણદેવી, ભવાની તળાવ પાલીતાણા.